મહેસાણાના સતલાસણા તાલુકાના સુદાસણા ગામે બીએલઓ તરીકે ફરજ બજાવતા ગામની કન્યા શાળાના મુખ્ય શિક્ષકનું તીવ્ર હૃદયરોગના હુમલાથી નિધન થયું. સતલાસણા તાલુકાની પ્રાથમિક કન્યા શાળામાં ફરજ બજાવતા દિનેશભાઈ રાવળનું પોતાના જ ઘરે SIRની ઓનલાઈન કામગીરી સમયે નિધન થયું. આ કામગીરી વખતે જ તેમને તીવ્ર હૃદયરોગનો હુમલો આવ્યો. તાત્કાલિક શિક્ષકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા, જો કે સારવાર મળે તે પહેલા જ તેમનું મૃત્યુ થયું. પરિવારનો દાવો છે, ઓનલાઈન કામગીરીમાં કનેક્ટિવિટીમાં ધાંધિયાના કારણે મોડી રાત્રિના 2 વાગ્યે તે ઉઠ્યા અને ઓનલાઈન કામગીરી કરી રહ્યા હતા અને તે વખતે જ આ પ્રકારની ઘટના બની.
જે ફોર્મને અપલોડ કરવાના હોય છે, ઓનલાઈન કરવાના હોય છે, એની એપ્લિકેશન બરાબર કામ કરતી ન હોવાથી દિનેશભાઈ સતત છેલ્લા 2-4 દિવસથી રાત્રે ઉઠી અને એ ફોર્મને અપલોડ કરવાનું કામગીરી કરતા હતા. આજ રાત્રે પણ એ લગભગ 2 વાગ્યાની આસપાસ ઉઠી અને એ ફોર્મને અપલોડ કરવાનું કામ કરતા હતા એવું એમના પરિવારનું કહેવું છે. એમના પરિવારના જણાવ્યા મુજબ આ કામ કરતા હતા એ દરમિયાન એમને છાતીની અંદર દુખાવો ઉપડ્યો. પરિવાર સભ્યોને જાણ થતો એમને એમના ઓળખીતા મિત્રોને બોલાવ્યા, ગામની અંદર દવાખાને લઈ ગયા, પરંતુ ત્યાં સારવાર મળી નહીં, તો ઉપલબ્ધ નહોતી, એટલે એ લોકો અહીંયા વડનગર સિવિલમાં લાવ્યા. સિવિલમાં ડૉક્ટર્સે એમને મૃત જાહેર કર્યા છે.
SIRની કામગીરીને લઈને શું કહેશો? શિક્ષકો ઉપર કેવો સ્ટ્રેસ હોય?
શિક્ષકોમાં સ્ટ્રેસ એ વાતનું હતું કે ટૂંકા ગાળાની અંદર જે એમને આપેલો હતો એ ગોલ એમને પૂરો કરવાનો હતો, બરાબર. અને એમાં ખાસ કરીને જે સર્વર છે બરાબર કામ કરતું નથી, એટલે ફોર્મ તો એકત્રિત કર્યા હોય, એમાં માહિતી ભરવાની હોય, પરંતુ એ જ્યારે અપલોડ કરવાના હોય ત્યારે સર્વર બરાબર કામ ના કરતું હોય, કામગીરી પૂરી કરવાની હોય, એટલે એ દબાણ થોડું રહેતું હોય એમને માનસિક રીતે, અને એ કામ એ રાત્રે કરતા હતા. એ દરમિયાન આ બનાવ બન્યો છે.
તો રાજ્યમાં વધુ એક બીએલઓનો જીવ ગયો છે. આપણી સાથે હાલ જોડાઈ ચૂક્યા છે દિગ્વિજયસિંહજી. દિગ્વિજયસિંહજી, વધુ એક આ પ્રકારે બીએલઓનું જીવ ગયો છે અને કામનું ભારણ કારણ બતાવવામાં આવી રહ્યું છે, આપની પ્રતિક્રિયા?
આપના માધ્યમ, મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું ને હમણાં જ મેં મહેસાણા જિલ્લા શિક્ષક સંઘના પ્રમુખ સાથે પણ ચર્ચા કરી. શિક્ષક જ્યારે રાતે 2 વાગે ઉઠી અને ઓનલાઈનની કામગીરી દિવસના ન ચાલતી હોય તો ઓનલાઈનની કામગીરી કરવા માટે એ 2 વાગ્યાની કામગીરી કરતા હતા, એ દરમિયાન આ બનાવ બન્યો છે એવું જાણવા મળેલ છે. પહેલાં તો એમના આત્માને શાંતિ આપે એવી માતાજીને પ્રાર્થના. જો આ અમે અવારનવાર કહેતા એવા છે કે ભાઈ બીએલઓને જે દબાણ ને પ્રેશર ને જે રીતે છે, ઓનલાઈનની દિવસના કામગીરી ન ચાલતી હોય, નેટ ના ચાલતું હોય તો પણ શિક્ષકોને નોટિસ અને ખુલાસો પૂછે. ખરેખર એ જે છે.
એ વેબસાઇટ બાબતની છે તો એ તંત્ર એની જવાબદારી છે અને એના માટે અમે અગાઉ પણ કીધું હતું, બીએલઓ સિવાયની અલગથી એ આના ટેકનિકલ જાણકારો હોય એમને આમાં બેસાડવા જોઈએ. બીએલઓ છે એ ફોર્મ દઈ અને કલેક્ટ કરી અને બાકીની ટીમ છે, ઘણા જિલ્લાએ આનું આયોજન પણ છે અને સુધારો પણ આવ્યો છે. ઘણી જગ્યાએથી અમને રિપોર્ટ પણ આવ્યા છે કે સહકાર બીજી રીતે એ મળવાનું ચાલુ થયું છે, પણ હજી પણ આવી જગ્યાઓ હમણાં જાણવા મળેલ છે.
જી
આજની જે ઘટના બની છે એ શિક્ષકોની બીએલઓની ખરેખર કાયમી માટે આ શિક્ષણના ભોગે જ્યારે શિક્ષકોને આમાં રોકવામાં આવે છે એ બિલકુલ યોગ્ય નથી. આના માટે તંત્ર અને સીએમ સાહેબે કેબિનેટમાં, છેલ્લી કેબિનેટમાં પણ સૂચના આપી હતી. જીતુભાઈ કોન્ફરન્સ કરી અને એ પત્રકાર મારફત, આપણા બધા મીડિયા મારફત જાણ પણ કરવામાં આવેલી હતી કે કોઈને દબાણ કરવામાં નહીં આવે.
જી
એટલે શિક્ષકોને પણ વિનંતી કરું છું, દિવસના જે ચાલે, જે રીતે ચાલે એ રીતે આપણે કામ કરવું જોઈએ.
જી
આપણે કોઈ સ્ટ્રેસ કે ટેન્શન લેવાની જરૂર નથી.
જી હમ હમ
જે કઈ પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ તંત્ર પણ જાણે છે અને સમાજના જે લોકો જે છે એ ફોર્મ જે પૂરા કરીને આપવાના હોય એમની જવાબદારી હોય છે.
જી દિગ્વિજયસિંહજી, આપની પાસેથી મારે જી આપની પાસેથી એ જાણવું છે કે કેટલા કલાકની બીએલઓની કામગીરી હોય છે અને આ ભારણ જે કામનું છે તો કેટલા કલાકની તેઓ કામગીરી કરી રહ્યા છે?
આની કોઈ મર્યાદા ટાઈમ સમયની નથી. ઘણી વખત દિવસના સવારથી જઈ સાંજ સુધી ફોર્મ છે એ કલેક્ટ કરવા માટેના પ્રયત્નો કરે છે. દિવસો નજીક જે 4 તારીખ સુધી પૂર્ણ કરવાની છે, એક તો એની સમય મર્યાદા વધારવી જોઈએ અને જે ફોર્મ લોકો દ્વારા જે ભરીને આપવા જોઈએ એમાં પણ મુશ્કેલીઓ પડે છે અને એ ફોર્મ પરત આવતા નથી, એટલે દબાણ તંત્ર દ્વારા પણ આવતું હોય છે. એટલે આની કોઈ સમય મર્યાદા નથી. ઘણી વખત નેટ ના ચાલતું હોય, દિવસના નેટ ચાલતું નથી તો ઘણી વખત રાતે કરે તો રાતે અલગથી બીજી ટીમ બેસાડવી જોઈએ. દિવસના જે માણસે કામ કર્યું હોય એના સિવાય અલગથી વ્યક્તિ દ્વારા ઓનલાઈન ડેટા એન્ટ્રીઓ કરવામાં આવે તો જેથી કરીને ડબલ પ્રકારનું જે બોદરેશન અને ટેન્શન છે એ હળવું થાય અને શિક્ષક છે પણ મુક્ત રીતે કામ કરી શકે.
હમ હમ
એની પણ એક સમય મર્યાદા હોવી જોઈએ કે ભાઈ 8 કલાક છે કે સવારે 8 છે તો સાંજે 6, 7 વાગ્યા, 5 વાગ્યા પછી 6 વાગ્યા, 7 વાગ્યા સુધીની મર્યાદા હોય એવું એક નક્કી કરવું જોઈએ.
હમ
પણ એવું તંત્ર દ્વારા અત્યાર સુધી ક્યારેય નક્કી કરવામાં આવેલ નથી.
જી દિગ્વિજયસિંહજી, આપ અમારી સાથે જોડાયા, માહિતી આપી બદલ આપનો આભાર. તો રાજ્યમાં વધુ એક બીએલઓના મોતથી કોંગ્રેસે પણ સરકાર પર પ્રહાર કર્યા છે. દેશમાં ચૂંટણી પંચને સ્વતંત્ર ગણાય, પરંતુ બીએલઓ દબાણમાં કામ કરે છે, આરોપ લગાવ્યો છે કોંગ્રેસે. દર 2-3 દિવસે દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે અને આ માટે સરકારને જવાબદાર ગણાવી સરકાર પર પ્રહાર કર્યા છે કોંગ્રેસે. જો રોજ બીએલઓ સાથે દુઃખદ ઘટના ઘટે છે તે સમસ્યા લોકોમાં નહીં, નીતિમાં છે, આ પ્રકારની વાત કોંગ્રેસ તરફથી કરવામાં આવી રહી છે. આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા મનીષભાઈ દોશી જોડાઈ ચૂક્યા છે. મનીષભાઈ, વધુ એક બીએલઓના મોતથી હાલ અનેક સવાલો ઉઠી રહ્યા છે, આપની પ્રતિક્રિયા?
નિશ્ચિતપણે ઘણું દુઃખદ અને નિધન છે. વધુ એક વખત આપણે આ મુદ્દા ઉપર વાતચીત કરી રહ્યા છીએ. છેલ્લા ઘણા દિવસથી, જે દિવસથી SIRની કામગીરી શરૂ થઈ છે, સમગ્ર દેશની અંદર 12 રાજ્યોમાં જ્યાં ચાલે છે, ક્યાંક ને ક્યાંક આપણી આગળ એવા દુઃખદ સમાચાર આવે છે. અને આજે એક વધુ બીએલઓનું ગુજરાતની અંદર જે નિધન થયું છે અને સ્પષ્ટપણે એને અતિ કામના ભારણના કારણે, એટલે કે સવારથી રૂટીને રાત સુધી એ સતત આ પ્રકારની કામગીરીના દબાણ નીચે કામ કરતા હોય, નેટ નો આવતું હોય, બીજી કોઈ સહાય ન મળતી હોય અને એ સહયોગ ન મળતો હોય, તેવા સંજોગોની અંદર શિક્ષક સમુદાય પારાવાર મુશ્કેલી છે.
હમ
કોઈ આડી અવળી વાત કરવાને બદલે હું આને સ્પષ્ટ પણ કરું, રાષ્ટ્રીય કામગીરી છે સન્માન સાથે, પણ સાથે સાથે વાસ્તવિકતા સમજવી જોઈએ.
હમ
આજે ગુજરાતની અંદર ચૂંટણીની કામગીરી સંભાળતા મોટા ભાગનો શિક્ષક સમુદાય છે, એને સતત કામગીરીમાં સતત દબાયેલો રહે છે, પરેશાન રહે છે.
હમ
એક તરફ એની આગળની કામગીરી એટલી બધી છે, રાત્રે મોડી રાત સુધી કામ કરવાનું અને આ મોત થાય, એટલે કામના ભારણ નીચે જયારે એની પરિસ્થિતિ આવી થાય તે આપણા સૌના માટે ચિંતાનો વિષય છે.
હમ
એટલે વ્યવસ્થા સુધારવાની વાત છે, ખાલી કેબિનેટમાં ચર્ચા કરી લ્યો અને બ્રીફ કરી દીધી પત્રકારને, એનાથી ન થાય.
હમ
વ્યવસ્થા સુધારવી પડે, નીતિને નિયત સાફ હોય તો થઈ શકે. બધા જાણતા હતા ગુજરાતમાં કેટલા મતદારો છે, SIRની કામગીરી માટે શું શું વ્યવસ્થા કરવાની છે, કેટલા પ્રકારની કામગીરી કરવાની છે, પહેલેથી બધું હતું. પણ ગાંધીનગરથી રોજ સવાર સાંજ રિપોર્ટ લેવાતું હોય તે રીતે સતત કામના દબાણ દર 2 કલાકે આપવામાં આવે.
હમ
મને એમ લાગે છે કે આ ઘણી ગંભીર અને ચિંતાના, તો એક પરિવારે પોતાનો મોભી ગુમાવ્યો છે. આ કઈ નાની વાત નથી.
જી હમ
આપણે તો દુઃખદ ઘટના ગણાવી દીધી, આપણે એની બદલે સહાનુભૂતિ વ્યક્ત કરી, પણ જે પરિવારે પોતાનો મોભી ગુમાવ્યો છે એની વાત છે. આ દિનેશભાઈના નિધનને કોંગ્રેસ પક્ષ સાંત્વના પાઠવે છે એમના પરિવારને, અને હું આશા રાખું કે સરકાર હવે કેટલા મોતની રાહ જોઈ રહી છે, કેટલા બીએલઓનું નિધન થાય પછી સરકાર વ્યવસ્થા સુધારશે. ચૂંટણી પંચ ક્યારે એ વાત સમજશે કે શિક્ષક સમુદાયને સહયોગ આપવાની જરૂર છે અને સહકાર માટે આશિષ્ટ કરે એવા માણસની આપવું જોઈએ. એક તરફ નેટ ચાલતા નથી, એપ્લિકેશનના નામે વાતો ચાલે છે, ઇલેક્શન કમિશનની સાઇટમાં 2002ની યાદી સરળતાથી મળતી નથી, ત્યારે શિક્ષક સમુદાયની પરેશાની કેમ ઘટે?
હમ હમ હમ
શિક્ષક સમુદાય કામ કરવા તૈયાર છે, પણ એની પરેશાની કેમ ઘટે અને વ્યવસ્થા પારદર્શક થાય એના માટે સરકારે વ્યવસ્થા કરવી જોઈએ. ખાલી ચિંતન કરવાની જરૂર નથી. ખરેખર બીએલઓના નિધન થયા છે એની માટે ચિંતા કરે તો જ વ્યવસ્થા સુધરશે અને તો જ આપણે આવા પ્રકારના નિધનને અટકાવી શકશું.
વાત કરીએ નવસારીની, જ્યાં બીએલઓની કામગીરી કરતા શિક્ષકોને હેરાન કરવાનો આરોપ લાગ્યો છે. દીકરાના લગ્ન હતા અને છતાં પણ SIRના ફોર્મ ભરવા માટે બોલાવ્યા હોવાનો આરોપ લાગ્યો. દીકરાના લગ્ન હોવા છતાં રજા ન આપવામાં આવી, શિક્ષિકા શીતલબેને આરોપ લગાવ્યો છે. કામગીરી પૂર્ણ ન થતા નોટિસ ફટકારી હોવાનો દાવો થયો. દીકરાની જાન નીકળે તે પહેલા જ ફોર્મ સબમિટ કરવા માટે બોલાવ્યાનો આરોપ. સતત માનસિક હેરાનગતિના કારણે શિક્ષિકાએ પોતાનું દુઃખ ઠાલવ્યું. સંબંધિત અધિકારીઓએ હેરાનગતિના આરોપોને નકાર્યા કાઢે છે. આ તરફ દીકરાના લગ્ન પ્રસંગમાં રજા આપી હોવાનો અધિકારીઓએ દાવો કર્યો છે.
વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા સિદ્ધેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સિદ્ધેશ, એક તરફ બીએલઓ શિક્ષિકા જેમનું કહેવું છે કે દીકરાના લગ્ન હતા છતાં રજા આપવામાં નથી આવી રહી, શું પરેશાની અને શું હકીકત સામે આવી રહી છે?
જી, જલાલપુર વિસ્તારના બીએલઓ છે શીતલ પટેલ નામના શિક્ષિકાને કામગીરી સોંપવામાં આવી હતી. ગામડા વિસ્તારના SIRના ફોર્મ ભરવા માટેની કામગીરી સોંપવામાં આવી હતી અને 2 મહિનાની અંદર આ કામગીરી પૂર્ણ કરવાનો ટાર્ગેટ આપવામાં આવ્યો હતો, પરંતુ જે શિક્ષિકા છે ટેકનિકલ ખામીનું કારણ આપી અને ફોર્મ સબમિટ ન થતા હોવાનું કારણ આપ્યું હતું. ત્યારબાદ દીકરાના લગ્નમાં જે છે એ રજા ન આપી હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. સમગ્ર મામલાને લઈને જ્યારે સંબંધિત અધિકારીઓને પૂછવામાં આવ્યું ત્યારે પૂરતો સમય આપવામાં આવ્યો હતો, રજા આપવામાં આવી એ પ્રકારની વાતો કરવામાં આવી છે, પરંતુ શિક્ષિકાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે કે પારિવારિક જે છે એ પ્રસંગોમાં પણ હેરાનગતિ કરવામાં આવી રહી છે, જેથી કરીને શિક્ષિકાની તબિયત બગડી છે. હાલ એને નવસારીની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જ્યાં એની હાલત સ્થિર છે. અવારનવાર માનસિક પ્રેશર આપતા હોવાના પણ આક્ષેપો ગંભીર કરવામાં આવ્યા છે. નવસારીમાં આ પ્રકારની ઘટનાને લઈને શિક્ષક જગતમાં અને જે બીએલઓ કામગીરી કરતા લોકો છે એમાં પણ ચિંતાનું મોજું જોવા મળી રહ્યું છે.
જી, આભાર આપનો આ માહિતી માટે. તો નવસારીમાં બીએલઓની કામગીરી કરતા શિક્ષકોને હેરાન કરવાનો આરોપ લાગ્યા છે. દીકરાના લગ્ન હતા છતાં પણ SIRના ફોર્મ ભરવા માટે બોલાવ્યા, રજા ન આપી, આ પ્રકારની વાત શિક્ષિકા શીતલબેને કરી છે અને દાવો પણ એ કર્યો છે તેમણે કે કામગીરી પૂરી ન થતા તેમને નોટિસ ફટકારી છે. જોકે 600 જેટલા ફોર્મ જમા ન કરાવતા બીએલઓને ફોન કરવામાં આવ્યા હોવાનો દાવો આ તરફ અધિકારીઓ કરી રહ્યા છે અને અધિકારીઓએ હેરાનગતિના આરોપોને નકારી કાઢ્યા છે. દીકરાના લગ્ન પ્રસંગમાં રજા આપી હોવાનો અધિકારીઓએ દાવો કર્યો છે. જોકે આ સમગ્ર બાબતને લઈ હવે શિક્ષિકાની તબિયત બગડતા તેમને નવસારીની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. વધુ એક બીએલઓ અધિકારીને હેરાનગતિ હોવાનો આરોપ લાગ્યો છે નવસારીમાં, કે જ્યાં તેમને દીકરાના લગ્ન હતા છતાં ફોર્મ ભરવા માટે બોલાવ્યા, તેમને રજા ન આપી, શિક્ષિકાએ આ આરોપ લગાવ્યો છે અને નોટિસ ફટકારી હોવાનો તેમણે દાવો કર્યો છે. સામે અધિકારીઓનું કહેવું છે કે હેરાનગતિના આરોપો ખોટા છે, તેમણે નકારી કાઢ્યા છે આ પ્રકારના આરોપોને અને આ સાથે જ તેમને પૂરતી રજા આપી હોવાનો અધિકારીઓએ દાવો કર્યો છે. 600 જેટલા ફોર્મ તેમણે જમા નહોતા કરાવ્યા અને તેના કારણે તેમને ફોન કરવામાં આવ્યો હોવાનો સંબંધિત અધિકારીઓએ દાવો કર્યો છે. તો નવસારીમાં બીએલઓની કામગીરી કરતા શિક્ષકોને હેરાન કરવાનો વધુ એક વખત આરોપ લાગ્યો છે અને જે વોટ્સએપ ચેટ પણ સામે આવી છે અને તેમાં પણ જે પ્રકારે તેમની પાસેથી પૂછવામાં આવી રહ્યું છે કે તેમણે કુલ કેટલા ફોર્મ ભર્યા છે, તેમનું મેક્સિમમ જે બાકી છે આખું કામ તેના વિશે પણ આ ચેટમાં તેમણે વાત કરી હોવાની જે સામે આવી રહી છે, આ મેસેજમાં જોઈ શકાય છે કે કાલે રૂબરૂ હાજર થવાનું છે, આ પ્રકારની વાત જે કરવામાં આવી છે, તેમને જાણ કરી અને મેસેજ આ પ્રકારના કરવામાં આવ્યા છે. અને આ તરફ સંબંધિત અધિકારીઓનો એ પણ દાવો છે કે તેમના 600 જેટલા ફોર્મ બાકી છે અને તેઓ શું કામગીરી કરી રહ્યા છે તેને લઈ આ મેસેજમાં તેમના સવાલ કરવામાં આવી રહ્યો છે. આ તરફ હવે શિક્ષિકાનું એ પ્રકારનું કહેવું છે કે તેમના ઘરે પ્રસંગ છે, તેમના દીકરાના લગ્ન છે, પૂરતી રજા નથી આપવામાં આવી, હેરાન તેમને કરવામાં આવી રહ્યા છે, આ પ્રકારના આરોપો લાગ્યા છે. અને બીજી તરફ જે અધિકારીઓ છે તેમની પાસેથી આ કામ તેમણે કેટલું કર્યું છે તેને લઈને તેમની પાસેથી ખુલાસાઓ માંગવામાં આવી રહ્યા છે, જેને લઈ હવે શીતલબેનની તબિયત ખરાબ થઈ અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, આ પ્રકારની વાત પણ અત્યારે સામે આવી રહી છે. તો નવસારીની આ વાત છે કે જ્યાં બીએલઓ તરીકે ફરજ બજાવતા શિક્ષિકા કે જેમની તબિયત ખરાબ થઈ છે અને તેમને કામનું ભારણ વધુ છે અને તેના કારણે તેમને આ પ્રકારના હાલ ખુલાસાઓ આપવા માટે નોટિસ પણ આપવામાં આવી રહી છે.